કે જળ બચાવ અભિયાનમાં કઈ કરીએ તો જળનો પાણીનો બચત થાય. તો એક આ એક ડેમો મેં મારા ખેતરમાં કર્યો છે. આંતરચાસ પિયત પદ્ધતિ એક, બીજું મલ્ચિંગ. મલ્ચિંગમાં ખેતર ભાદરેલું હોય, પડી રહ્યું હોય તો સારું નેપજે એમ પહેલાં આપણા વડવાઓ કહેતા. તો એના અનુસંધાનમાં ને તમારું ખેતર જેટલું બિન પિયત હશે તો સારી ઉપજ આપશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, khedut parivar યુટ્યુબ ચેનલ વતી અને development support support centre Mehsana વતી હું કિશનસિંહ, કૃષિ નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જે લગભગ ત્રણથી ચાર વર્ષથી ઓર્ગેનિક એટલે કે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. તો તેમને પ્રાકૃતિક ખેતીમાં કપાસનું વાવેતર કરેલું છે અને એક ડેમો પણ કરેલો છે. તો આ કપાસની ખેતી વિશે તેમના પાસેથી આપણે વિગતવાર માહિતી લેશું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, જેથી તમને કપાસની ખેતી કઈ રીતે ઓર્ગેનિક એટલે પ્રાકૃતિક રીતે કરી શકાય તેના વિશેની વિગતવાર માહિતી મળે. તો ચાલો આપણે ખેડૂતનો પરિચય લઈએ. તમારું નામ?
મારું નામ મહેન્દ્રભાઈ મફતલાલ, ગામ કરલી, તાલુકો ઊંઝા, જિલ્લો મહેસાણા. તો આપણે અટલ ભૂજલ યોજના અંતર્ગત ને ડીએસસી સંસ્થા અંતર્ગત માહિતીઓ જે એકત્રિત કરેલી કે જળ બચાવ અભિયાનમાં કઈ કરીએ તો જળનો પાણીનો બચત થાય. તો એક આ એક ડેમો મેં મારા ખેતરમાં કર્યો છે. આંતરચાસ પિયત પદ્ધતિ એક, બીજું મલ્ચિંગ. મલ્ચિંગમાં હે ને એ એ રાયડા અને રાયડાનું ભૂસું અને બીજું ઘઉં ઘઉંનું ભૂસું. આ આ તમે જોઈ શકો અમારા ખેતરમાં આ પાથરવાથી એમ કે આ તો નિંદામણ નિયંત્રણ થાય અને પાણીનો બચત થાય. આ શેડ સામા શેડ ખેતર સુધી એમ કે તો એક પાણી બચત, નિંદામણનું નિયંત્રણ અને ભેજ સંગ્રહ શક્તિ વધે. એટલે પાણી પચાસ ટકા સુધીની બચત, પચાસથી વધારે થઈ શકે. બે વીઘાનું આ પ્લોટ છે, એમાં પહેલું જ પણ આપ્યું આખું ખેતરમાં એ ત્રીસ લાઈનો કપાસની, તો ત્રીસ લાઈનમાં આઠ કલાક પાણી ગયું હતું. સાડા સાતની મોટર છે. અને એ અને બીજું નેક્સ્ટ ટાઈમ અંતરચાસ પિયતે આપેલું છે. તો ત્રીસ લાઈનો આખી, એમાં એક છોડીને એક પાટલો પાવાનો, તો એ પાટલા ચૌદ લાઈનોમાં પાણી આપ્યું. એક કલાકને સાત મિનિટ પાણી એમ કે આમાં ગયું. તો કયો આઠ કલાકને કયો એક કલાકને સાત મિનિટ, તો કેટલું પાણી. અને આ ભેજની જ જરૂર છે, કપાસને ભેજની જ જરૂર હોય છે. તો ભેજ હાલવાથી એને પાણીની એક બચત થઈ શકે, બીજું એ નિંદામણ નિયંત્રણ થઈ શકે, ત્રીજું રોગ જીવાતનું એ નિયંત્રણ થઈ શકે એમ કે. તો આ મારા ખેતરમાં તમે જોઈ શકો છો અને આખા ખેતર બતાવી શકો તમે.
તો ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ અત્યારે તો ઉત્તર ગુજરાતમાં દિવસે ને દિવસે પાણીના તળ નીચે જઈ રહ્યા છે. લગભગ અત્યારે વાત કરીએ તો લગભગ આઠસોથી હજાર હજાર ફૂટના બોરવેલ ખેડૂતોએ અત્યારે બનાવી દીધા છે. એટલે કે વર્ષે ને વર્ષે આપણે પાણી લેવા માટે નીચે જઈ રહ્યા છીએ. તો ડીએસસી એટલે કે ડેવલપમેન્ટ સપોર્ટ સેન્ટર અને અટલ ભૂજલ યોજના દ્વારા પાણીનો કઈ રીતે આપણે કાર્યક્ષમ ઉપયોગ કરીને સારામાં સારું ઉત્પાદન લઈ શકીએ તેના માટે આપણે ખેડૂતને એક ડેમો આપેલો છે કે આંતરચાસે પિયત, એટલે કે એક પાટલો પાવાનો, એક પાટલો છોડવાનો અને કુદરતી આચ્છાદન તરીકે આપણે ડાંગરનું પરાળ, ઘઉંનું પરાળ, રાયડાનું પરાળ બે લાઈનો વચ્ચે પથરાયેલું છે, જેથી ભેજની ટકાવારી જળવાઈ રહે, એટલે કે ભેજ જળવાઈ રહે અને નિંદામણ ન થાય. તો આપણે આ બે બે પદ્ધતિ આ ખેતરમાં કરાવેલી છે. તો ખેડૂતને આમાં આ પદ્ધતિ દ્વારા ખૂબ સરસ રિઝલ્ટ મળ્યું છે. લગભગ પાણીનો વાત કરીએ તો સિત્તેરથી એંશી ટકા પાણીનો બચાવ થાય છે. અને તમે અહીંયા જોઈ શકો છો કપાસ એક છ એ કપાસનું વાવેતર કરેલું છે, એક છ બે હજાર ચોવીસ, એટલે લગભગ વાવેતરના પંચાવનથી સાઠ દિવસ જેવું, પંચાવન દિવસ જેવા થયા છે, પચાસથી પંચાવન દિવસ. તમે વિકાસ જોઈ શકો છો, લગભગ ચાર ફૂટ હાઇટ થઈ ગઈ છે.
હાઈટ એની હાઈટ.
અને તમે બાજુમાં જોઈ શકો છો, આ બાજુનો પ્લોટ છે એક બીજો, જે હજી સુધી આ કપાસના અડધા સુધી પણ હાઇટ આવી નથી. તો ખેડૂત મિત્રો, આ બધો પ્રતાપ છે એક ઓર્ગેનિક farming એટલે પ્રાકૃતિક ખેતીનો છે. ખેડૂત મિત્રો લગભગ ઘણા છેલ્લા ચાર ત્રણથી ચાર વર્ષથી ખેતીમાં કોઈ પણ દવા અથવા ખાતર, રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતો નથી. ના છૂટકે કોઈ જરૂર પડે તો કોઈ દવા વાપરે છે, બાકી લગભગ એંશીથી નેવું ટકા પ્રાકૃતિક ખેતી દ્વારા અનાજ એટલે કે કોઈ પણ પાકનું ઉત્પાદન લઈ રહ્યા છે. તો અત્યારે ખેડૂત મિત્રો આપણે જમીનને બચાવવાની ખૂબ જરૂર છે. દિવસે ને દિવસે પાણી અત્યારે લગભગ વાત કરીએ તો ટીડીએસ પણ પ્રમાણ વધી રહ્યું છે. પાણી લગભગ દર વર્ષે આપણે પચાસ સાઠ ફૂટ નીચે જઈ રહ્યા છે. તો આપણે આ બધી પદ્ધતિ અપનાવશું તો આપણે પાણીનો બચાવ કરી શકીશું અને આવનારી પેઢી માટે આપણે સારી જમીન અને સારું પાણી આપી શકીશું. હવે વાત કરીએ આપણે મહેન્દ્રભાઈને કે તમારો બીજા કોઈ ખેડૂત મિત્રનો કોઈ સંદેશ આપવો છે કે હવે આવનારી ખેતી એ લોકો કઈ રીતે કરે?
ખેતી તો જમીનમાં જ થવાની છે, તો કોઈ કોમ્પ્યુટરમાં કોઈ ધાન પાકવવાનું છે જ નહીં. બીજું, અને જમીન હે ને એ એને ભેજની જરૂર હોવાને કારણે આ આ કપાસમાં કર્યું, એવી રીતના દિવેલામાં થઈ શકે, દરેક પાકમાં આ થઈ શકે, જો કરવાની ઈચ્છા શક્તિ હોવી જોઈએ. મારે હે ને પાણી એ બચાવવું છે, એ મારું તો હવે ઓગણપચાસ વર્ષ થયો, મારા માટે નહીં, મારી પાછલી પેઢી માટેનું ચિંતન કરવું છે. જો આપણા વડવાઓ આપણું ચિંતન કરીને આ જમીન છોડી ગયા તો આપણે કંઈક પાછલી પેઢી માટે મૂકી તો જવું જ પડશે ને, તો એ જરૂરી હ. અને આ દરેક પાકમાં અને દરેક ખેડૂતે કરવા જેવું છે. ટપકની સગવડ નહીં, પણ આ એ પાણીનો કેટલો સિત્તેર એંસી ટકા બચત મેં એક ટ્રાય માર્યો તો હું કરી શકું તો બધા પચાસ ટકા તો થઈ શકે ને.
તો આંતર ચાસ પિયત પદ્ધતિમાં એક જે પાટલો કોરો હોય ને એ ભાદરેડ ગણાવશે ખેતર, અને એ ભાદરેડ હશે તો આવતી વખતે એ કોરો હોય એમાં વાવેતર કરવાનું અને જે પાયેલું હોય એ કોરું રાખવાનું.
ઓકે
તો તમારું ખેતર હે ને એક વર્ષ વાયેલું ને એક વર્ષ નહીં વાયેલું, આ એક વિચારવા જેવું હોય ને એક કંઈક નવું કર્યા જેવું હોય.
ઓકે
ખેતર ભાદરેડ હોય, પડી રહ્યું હોય તો સારું નેપજે એમ પેલા આપણા વડવાઓ કહેતા. તો એના અનુસંધાનમાં ને તમારું ખેતર જેટલું બિનપિયત હશે તો સારી ઉપજ આપશે. તો એક જ એક પાટલો પાયેલો, એક પાટલો કોરો હ, તે કોરો હ એ આવતી સાલે એનો ઉપયોગ કરવાનો, એટલે જમીને સારી રહેશે અને જળની જાળવણી, પર્યાવરણની જાળવણી અને આપણા સ્વાસ્થ્યની જાળવણી. જય હિન્દ.
મહેન્દ્રભાઈ, બીજી વાત કરીએ આપણે કે અત્યારે ખેડૂત મિત્રો ખેત ખેતીમાં આધેધડ દવા ખાતરનો ઉપયોગ કરી રહ્યા છે, તો તેના વિશે તમારે કંઈ કહેવું છે?
હા, યુનિવર્સિટી ભલામણ હોય, ધારો કે એની ભલામણ બાર કિલો વીઘાની, છતાંય ખેડૂતોને પચાસ કિલો નોખ. મેં મારી આંખે આ બધું જોયેલું હોય, પણ કરે કોણ એમ કે અને કે કોણ? તો મારી એક વિનંતી છે ખેડૂતોને, તમે યુનિવર્સિટીમાં જો કૃષિ એક્સપર્ટ હોય એના જોડે બેસીને ચર્ચા કરો અને તમે જાણો કે કપાસની શેની જરૂરિયાત છે અને જરૂરિયાત મુજબ જ એનો ઉપયોગ કરો. ભોજન આપણા પેટની ક્ષમતા પ્રમાણે લો જ બરોબર હ, પણ વધુ પડતું લઈ લઈએ તો આપણે એમ કે બીમાર પડીએ. તો આ જમીનને બીમાર પાડીશું તો જમીનને ઉપજ ઉપજ એની કપાઈ જવાની છે. તો જમીનને બીમારે નહીં પાડવી, આપણે બીમાર નહીં પડવું અને મારું પકવેલું ધન જે સિટીમાં ગમે તે વ્યક્તિ ખાય તો એનું સ્વાસ્થ્ય સારું રહે એવી ભાવના થશે. એ હું એક પ્રયત્ન કરું એમ કે કોઈ બીજા મિત્રોએ આ આ કરી શકે એમ કે, અને કિશનભાઈએ કરી
બરાબર. હવે બરાબર હવે વાત કરીએ તો અત્યારે ખેડૂત જનરલી કપાસ કે એરંડામાં પાણી આપતો હોય તો લગભગ આખા કેરા ભરી દે છે. તો શું આ જે આ કામ કરે છે સાચું છે ખોટું છે? આવું કરાય કે ના કરાય?
ના કરાય. એ ચાસ ભરવાથી જ થાય. તો આ છોડ રહ્યો ને એ એને એની ક્ષમતા રહીને એનો વિકાસવાનો એ એ રોંધાઈ જશે, એનો વિકાસ રોંધાઈ જાય. જ્યાં સુધી ફૂલ ભરા ભેજની નહીં મળે ને ત્યાં સુધી એની ક્રિયાઓ એ કરશે નહીં. તો એને ભેજની જ જરૂર હોવાના કારણે ભેજ જ આપો તો એ ફૂલશે અને ફાલશે અને તમને કમાઈને આપશે. અને જો અતિશય પાણી તો પાણીનો વ્યર્થ જશે, તમારો છોડ હે ને એ નિષ્ક્રિય થઈ જશે અને સુકાઈ પણ જશે એમ કે અતિશય પાણીમાં. તો આ ખાસ ધ્યાનમાં લેવા જેવી બાબત તો છે જ.
તો ખેડૂત મિત્રો, જે આજે આપણે મહેન્દ્રભાઈએ માહિતી આપી એ માહિતી પરથી આપણે તારણ કાઢીએ તો લગભગ હવે આપણે જે આપણે આંધેધડ રાસાયણિક ખાતરો અને દવાઓ વાપરી રહ્યા છે તો તે દવાઓ ઓછી કરીને આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળીએ. ભલે આપણે થોડું ઉત્પાદન ઓછું આવશે પણ માર્કેટમાં આપણને સારા ભાવ મળી રહેશે અને આપણું જે ફેમિલી ખરું, આપણો પરિવાર ખરો, એ સારું ભોજન ખાશે. પ્લસ બીજી એક ખેડૂતોમાં મેન્ટાલિટી હોય છે કે પાણી આવે ત્યારે આખું ખેતર ભરી દેવાનું, તો એ મેન્ટાલિટી આપણે ચેન્જ કરીએ અને કે આપણા જે છોડને ખાલી ભેજની જરૂર હોય છે, પાણીની જરૂર હોતી નથી. એ એક એક્ઝામ્પલ તરીકે આપણે જોઈએ તો આપણી કેપેસિટી પાંચ લાડવા ખાવાની હોય અને આપણે દસ લાડવા ખાઈ લઈએ તો આપણી શું હાલત થાય? એ રીતે છોડને ખાલી પાણીની જરૂર છે, ભેજની જરૂર છે. તમે આખું ખેતર ભરી દો તો છોડની જે ક્રિયા એ બધી બંધ થઈ જાય. તો આપણે આપણે જૂની આ પ્રણાલીમાંથી બહાર નીકળીએ અને ખેતીને એક આધુનિક ખેતી તરીકે જોઈએ તો જ આપણને ખેતીમાંથી સારામાં સારો વળતર અને ફાયદો મળશે.
આધુનિક ખેતી એમ કે ટેકનોલોજી
તો આપણે આવનારી પેઢી માટે ઓર્ગેનિક ખેતી તરફ વળીએ અને આપણે જૂની પ્રમાણેથી ખેતી છોડીએ અને આ રીતે નવી ખેતી અપનાવીએ.
અને પેસ્ટિસાઇડથી એના ગંભીર પરિણામો સ્વરૂપે ભટિંડા પંજાબમાં જે ઉદાહરણ હતું કેન્સર ટ્રેન દોડે, અત્યારે મહેસાણા જિલ્લાના જે ગામડાઓ હોય ગામડાના એક એક શેરીમાં કેન્સરોના કેસ સુષુપ્ત અવસ્થામાં, પહેલાં first stage, second stage, third stage, કોઈને ખબર પડતી નહીં. ફોર્થ સ્ટેજ આવે ને તાણું ઓખે ફાટીને ફાટી રહી જાય, તો બધાને એમ કે સીધું મોત જ દેખાય. તો આ રસાયણિક ખેતરમાં જે ઓધળ્યું છંટકાવ ચાલુ હ, સમજ વગરનો છંટકાવ, એનું દુષ્પરિણામ આપણી દીકરી માં બનવાની હોય કારણ એના દૂધના ટીમ્પામાં ડીડી ટુ રસાયણિક, આપણી વાલસોઈ દીકરીને આપણે ઝેર પી રહ્યા છીએ. આપણી વાલ દીકરી તો છોડો, આપણે માટે એમ કે આપણે આ રાસાયણિક એટલે ઝેરી ખેતી કરી રહ્યા છીએ. આપણી આ પાંસેરી, પેટને પાંસેરી કહેવાય દેશી ભાષામાં, તો આ પેન્સેરી એટલા માટે ભરાતી નહીં. મારું આયુષ્ય વીસ વર્ષ ત્રીસ વર્ષ જીવવાનું હોય, સિત્તેર વર્ષના આયુષ્યમાંથી ઓગણપચાસ તો થઈ ગયા હું, તો હું સારું નથી જીવી શકતો અને બીજાને સારું નથી જીવાડી શકતો, એવી દિશામાં ખેતી મારે નથી કરવી. મને મળે કે ના મળે તો મારે તો એક પ્રાકૃતિક ખેતી હું કરું અને મારા ખેડૂત મિત્રો કરે, અને ભલે અમને ભાવ મળે કે ના મળે, પણ જેનું પેટ તો થાશે ને. પરમાત્માએ આપણને એમ કે આ મનુષ્ય અવતાર આલ્યો હોય ને, એ મનુષ્યને મારવા માટે નહીં, એને જીવાડવા માટે. કીડી મકોડા પશુ પંખીની ભક્તિ એ ભાવના આપણી હોવી જોઈએ ખેડૂત તરીકે. અને બીજા આપણા ભાઈઓ જે આપણા ભાવ નથી આલતા પણ એમના બાળ બચ્ચોને એ તો સુખી રહે એવી ભાવનાથી ખેડૂત એ જગતનો તાત, એ તાતનું મહત્ત્વ એ બધું મને તો બહુ આનંદની વાત છે. એટલે હું ખેતી કરું જ છું. કોઈને કનિષ્ઠ ખેતી લાગતી હોય તો ભલે લાગે, મારા મને તો આ પરમાત્માનું ખેતર અને પરમાત્માનો ચાકરિયાત હું મને જે કોમ સોંપ્યું હોય એ મારે કરવાનું. એક વર્ષમાં સો કોથળા અનાજ પકવવાનો મેં નિર્ધારિત કર્યો, સો કોથળા, અને બજારમાં લઈ જવાનો, બજારમાં ભાવ આવે કે ના આવે, મારે તો આ સતત ક્રિયા ચાલુ રાખવાની એ દેહ પડતો સુધી એમ કે જે મારું ધન ખાશે એ પરમાત્મા મારા હૃદયમાં બેઠો છે, તો એ ખાનારના હૃદયમાં બેઠો એવા ભાવ સાથે એમ કે આપણી ખેતી કરવાનો પ્રયાસ કરીએ.
ઓકે, બરાબર, ઓકે.
જય હિન્દ.
તો ખેડૂત મિત્રો, આ માહિતી તમે તારા નજીકના ગ્રુપો સુધી પહોંચાડો, જેથી દરેક ખેડૂતને મનમાં એક પ્રશ્ન થાય કે આપણે હવે કેમિકલવાળી ખેતી છોડી અને પ્રાકૃતિક ખેતી અપનાવીએ. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.